કચ્છમાં કેવા સાંસદ જોઈએ છે? સાંભળો અબડાસાની પ્રજાનું મંતવ્ય. હાલ આગામી લોકસભા ચૂંટણીમાં કેવા સાંસદ ચૂંટાય અને કેવા વિકાસના કામો થયા છે અને હજુ પણ થશે તે અંતર્ગત અબડાસાવાસીઓ શું કહે છે તે સાંભળો. અબડાસામાં વિકાસ થાય તો અબડાસાની જનતાને મોટો ફાયદો થઈ શકે છે. સ્થાનિક રોજીરોટી મળી શકે, રોજગાર માટે ક્યાંય જવું ન પડે તેવી પણ લોક ચર્ચાઓ થઈ રહી છે. સ્થાનિક વેપારીઓને પણ મોટો ફાયદો થઈ શકે છે.
હાલે દેશની અંદર લોકસભાની ચૂંટણી થઈ રહી છે અને આપણા GUJARATની અંદર સાતમી મેના મતદાન કરવાનું છે. તો સર્વે મતદારોને એક વિનંતી કે સાતમી મે પોતાના દરેક કાર્ય પૂર્ણ કર્યા પહેલાં સૌથી પહેલો જે આપણો મતનો અધિકાર છે એ મત આપવા જવાનું ખાસ હું કહી રહ્યો છું. વાત રહી વિકાસની, તો વિકાસના કામો હજી ઘણા કરવાના બાકી છે. જે થયા છે એનાથી પ્રજાને અને જનતાને સંતોષ છે. રેલવે છે, પાણી છે, નર્મદાનું જળ છે, એ બાબતે ઘણું બધું થયું છે અને એમનું કાર્ય પણ દેખાય છે. વધારામાં આપણી પાસે પ્રાથમિક સુવિધામાં આરોગ્ય તેમજ પાણીની સમસ્યા, સ્થાનિક અબડાસામાં જોઈએ તો કોલેજની સમસ્યા, શૈક્ષણિક સમસ્યા તેમજ એપીએમસી માર્કેટ જે ખેડૂતો માટે બહુ આવશ્યક છે, એનું જો તાત્કાલિક ધોરણે ચૂંટણી બાદ આ કાર્યોમાં જે ઉમેદવાર ચૂંટાશે તે એને વધુ વિકાસમાં લઈ જશે અને વધુ વિકાસ કરશે એવી જનતા ઈચ્છી રહી છે.
Ramesh Bhanushali, G T V news, Naliya.